મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા છે અને હું બાળરોગ વિભાગમાં વડા તરીકે મારી ફરજ બજાવું છું.
હું સુરત સિવિલ હોસ્પિટલમાં એક મહિલા અને તેમના પરિચિત દ્વારા એક બાળકને લઈને જતું રહેવામાં આવ્યું. એ આખી ઘટના શું છે, ક્યારે આવેલા અને કઈ રીતની ટ્રીટમેન્ટ ચાલી રહી હતી?
હાજી, આપને જે માહિતી મળી છે જે બાળકને લઈ જવાની ઘટના, એ બાબતે હું આપ સૌને જણાવી દેવા માગું છું કે બેબી ઓફ જાનકી વિરેન્દ્ર સિંહ, એટલે કે જાનકીબેનનું એ બાળક હતું. એ બાળકનો જન્મ 15 જાન્યુઆરીના રોજ થયેલ હતું અને એ બાળકને 15 જાન્યુઆરીના દિવસે જ અમારા આઈસીયુમાં દાખલ કરવામાં આવેલું હતું. એનું મુખ્ય કારણ તો એ મધરને જે છે એ સિઝેરિયન સેક્શનથી ડિલિવરી થયેલ હતી અને તે પછી બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી. એની વધારે તપાસ કરતાં એના હૃદયમાં કાણું હતું અને એની પાછળની બાજુએ, એટલે બેક સાઈડે એને એક મોટું જે સ્વેલિંગ જેવું, એટલે કે બહાર ઉપસેલો ભાગ હતો. અમારા પ્રમાણે એ એક સારી નિશાની ન કહેવાય. એ મગજ સાથે જોડાયેલા અથવા તો આપણી સ્પાઇન સાથે, જે આપણા જ્ઞાનતંતુઓ સાથે જોડાયેલી કોઈ ઉણપને લીધે એ વસ્તુ હોઈ શકે મેડિકલ સાયન્સ પ્રમાણે. એટલે એ બાળકને 5 દિવસ જરૂરી સારવાર આપી અને એમના કહેવાથી ઘરે મોકલી આપવામાં આવેલ હતું અને એ પછી બાળકની વધુ તપાસ માટે અમારા દ્વારા બાળકને ફરી બોલાવવામાં આવેલ હતું. આ બાળકને તેઓ તેમના બાળક 23 દિવસનું હતું ત્યારે 7મી ફેબ્રુઆરીએ અમારી પાસે ફરીથી લઈને આવ્યા હતા, જેથી કરીને અમે એ બાળકની વધારે ઊંડી તપાસ કરી અને બાળક માટે એના હૃદય બાબતે અને એની જે પાછળ મગજની સાથે જોડાયેલી કોઈ ખામી કે ઉણપ હોય એના માટે જરૂરી જે સારવાર છે એના માટે અમે એમઆરઆઈ અને વધુ ઇકોકાર્ડિયોગ્રાફીને એના માટે પ્લાન કરેલ હતું. મધર સીધી ઘરેથી અમારી પાસે આવેલી હતી, એટલે મધરને રહેવા માટે અમારા આઈસીયુની સાથે જ જોડાયેલા 4 બેબી વોર્ડમાં મધરને રાખવામાં આવી હતી અને બાળકની આ હાલતને સમજતા આઈસીયુની અંદર જ એ બાળક રાખવામાં આવેલ હતું.